સંસ્કારી વહુ થઈ ગઈ છે. અહીં આવી પાર્ટી આપી દે. રેડી? જો કુમારનો બર્થડે તમે જ્યાં તો અહીં એમને બધીને આપી દે પાર્ટી.
પણ એ ऐसा है તમારે
પણ હાઈ તો આઈટમ વ્યવહાર એક છે, પણ તો અહીંયા પાર્ટી આપી દે. હા હા, લે મમ્મી. આ તો કાલની તૈયારી કરે, કેમ કે કાલે કોઈ આવવાનું છે. Welcome back to Mayur Bansi family. Jai Shri Krishna બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે બસ જો વાગ્યા છે 9 અને હું મિલેવો જ હતો અને પાછો આવ્યો દર્શન કરવા. તો ફટાફટ દર્શન કરી લઈએ ઠાકોરજીને. મસ્ત દર્શિકા ઈંડોળો શણગાર્યો, એ પણ બતાવું. તો ચાલો પહેલા દર્શન કરીને પછી પાછા આપણા કામે લાગીએ.
આવ્યા કુંજ વિહારી સુખી સર્વ આવે સુનામ મનના મંદિરે
હા દર્શિકા, બહુ મસ્ત.
11:30 વાગ્યા સુધીની મહેનત છે.
એ તો હું અહીં હતો ને.
હિંડોળે કાલિંદીને કાટમાં.
અમે બેઠા છે બાગમાં અને અહીં બધે હોમવર્ક કરે છે. જો એક મંતુભાઈ કરે છે, અહીં વંદુ કરે છે અને દર્શિકા, મેં કીધું ને કે બહુ સંસ્કારી વહુ થઈ ગઈ છે. અહીં આવીને પણ ભગવાનના સાનિધ્યમાં. દર્શિકા, તું હું એની ટાઈમ કેમેરો લઈને ઓલું કરું તો અહીં તું કંઈક ને કંઈક કરતી જ હોય પ્રવૃત્તિ. વાહ, સરસ, અમને બહુ ગર્વ થાય છે.
કરવો હું
શું હાલે બાકી? એ તો બધું ઠીક. તું છે કે હમણાં હું કહું, તું પાર્ટી આપી દે. રેડી? જો કુમારનો બર્થડે તમે જ્યાં ઉજવો અહીંયા અહીં આપી દે, એટલે અમે કંઈ નહીં કહીએ.
હું એ કઈ નથી જવાનું.
હા, પણ એટલે જ હું કહું તો અહીં એમને બધીને આપી દે પાર્ટી.
પણ એ ऐसा है તમારે
પણ હાઈ તો આઈટમ જો વાસી બર્થડે કોઈનો મગાય નહીં અમારાથી.
તો પણ મારા એની પાસે માગવાનું હોય ને, મારી પાસે.
પણ તું એ લે હવે, તું અમે જો પાર્ટી ને આપી તું કેમ બનસી ન કે એમ અમે તને કહીએ ને, એ જો ન આવે તો તારે કદાચ તો દેવો જ પડે ને એમ. આ આપણે મુસ્કાનમાં જઈ આવીશું તું તારે, આપણે બધા ઘર ઘરના, બીજા કોઈ નહીં. રેડી?
હા, જા હું.
પાક્કું ને? ફરતી નહીં હો કે તું જ નહીં હોય એમ જોયું. એટલે ટૂંકમાં એ લોકોને કંઈક જવાનો પ્લાન છે, પણ દર્શિકા ખોલાવતી નથી, બહુ પેક માણસ છે.
અરે પણ કઈ
તો પણ તો હા પાડી દે કે હા આપણે જાઓ ભાઈ, તો હું પાર્ટી આપી.
ક્યાં ના પાડી?
પાર્ટી આપી.
હા.
હા, આમ હા પાડી.
જુનાગઢ.
જુનાગઢ ના? હા, જો.
તાર તો ભણવાનું છે, જાના વાના ભણવા માંડ.
હા.
શનિ રવિ ની રજા હોય છે.
એટલે હે ને દર્શિકા, તું કંઈક પાર્ટીનો વિચાર, ખોટા બહારના રહેવા દે.
છોકરા બોલા કઈ અમને લઈ જવા જ પડશે.
હા હા, લઈ જવાના. કાંઈ એક કામ કર, હું એમ કહું પણ હું એક કામ, હું તને હું કહું, એ લોકોને બોલાવી લે બધાયના.
તો પણ જેનો બર્થડે છે એને તો તમે કયો મોટા.
તક્કુ એને નાના છોકરાને લઈ જતી
નો આવે.
તારે તારે નણંદ પછી બધીને બોલાવી લે.
એ નથી.
આપણે અહીં નજીકમાં છે, બહુ સારી એવી હોટલો છે, ત્યાં જઈ આવીએ.
કાનુભાઈ, એ કાનુભાઈ, ઈ એને નાના છોકરાને લઈ જતી એ નથી.
હા હા, જોજી ઓલો ફરિયાદ કરે, નાના છોકરાઓને તો નથી લઈ જતી.
ક્યાં હું ક્યાં? મને તો જાણે કેમ ગાડીઓ આવડતી હોય તો હું બધે જાતી હોય.
જો ભાઈ બહુ મસ્ત માળા કરે, એમ બધું વ્યવહારિક છે, પણ તું એક એને પાર્ટી આપી દે દકુ ખરેખર.
હું બધી વાતે વ્યવહારિક છું, પણ ખવડાવો.
અવ્યવહારિક છે એ તો અમને ખબર છે, તું જ કે અવ્યવહારિક છે તું એ તો.
વ્યવહારિક નથી કીધું, વ્યવહારિક કીધું.
એટલે તું હે ને ભલી થઈ અને પાર્ટીનો કંઈક વિચાર.
જેનો છે એનો ફોન કરો ને.
પણ એને ફોન કરશું, પણ તું એમ કે હા હું અહીં છે તો અહીં આપી દે, જુનાગઢ છે જુનાગઢ, અમે તને પકડી લેવું ફાઈનલ છે. કાકી દર્શિકા પાર્ટી આપે.
તો પણ જેના
હા
એ કાકી ના તો પણ ન ખવાય નો કુમાર.
કઈ કઈ એમાં કઈ ન હોય ખાવામાં. હા હા બસ રેડી, બરોબર રેડી.
હા, તે જેનો બર્થડે છે ને એને કહેજો, એને કે સ્કેનર મોકલશું તમે તમારે ખાઈ આવી.
હા બસ, હા ભાઈ એ રીતે કરીએ એટલે હાલશે.
કાલ બર્થડે છે.
હા
હો તો ડન, ભૂલતી નહીં.
હા હા.
અને ભાઈ દર્શિકા તો કાલની તૈયારી કરે, કેમ કે કાલે કોઈ આવવાનું છે અને કાકી પણ હરખમાં છે, એટલે મને એવું લાગે કે બામણા સાથે આવવાનું લાગે. હે
હું ત્યારીમાં નહીં, મને કરાવવામાં આવે ત્યારીમાં.
કોણ આવે કાકી?
એના ભાઈઓ.
દિલીપ મામા, જગુ મામા,
એવું છે, તો તારા મામા પણ આવે છે એમ ને? વાહ,
વિજય મામાને એને ફોન કર્યો કે આવી જાવ તમે.
આવે કે નક્કી નહીં?
જોઈએ કે હું પુગાય તો આવો, નકર પછી આવ્યો નિરાંતે.
વાહ, તો કાકી ભાઈ હરખમાં છે, કાલે ભાઈ આવે છે, ભાઈ ભાભી આવે છે, ભાઈઓ એન્ડ ભાભીઓ બહુવચનમાં આવે છે બસ એટલે જ ના.
ભાઈઓ, ભાઈ બે ભાઈ ભાભી.
અને દર્શિકા કાલ માટેનો સુધારે છે, જો મસ્ત. તો દર્શિકા તું હે ને પછી પાર્ટી આપી દેજો.
આવી કોથળીઓ લઈ લેવા પડીકા વારવા આવી તો.
કેજે ને લેતો આવી. અને કાકી દર્શિકા આપણે પાર્ટી આપવાની છે તો આપણે વાત થઈ ગઈ, જોઈએ હવે શું કરે. આપણે નજીકમાં બે હોટલ છે, એક એના હોનેસ્ટ છે, એક હોનેસ્ટ છે એટલે, અને એક અહીં રામભાઈની છે, બે છે.
કાકીના નો લેવાય, કાકી તો જમાઈ થાય. ઓનેસ્ટ રામભાઈ.
એ ગુજરાતી દેશી મળે. અને જો ઓલા લોકો હમણાં આવીને વિડીયો જોઈ જાય ને તો અહીંયા જ આવતા રહ્યા સીધા. અને જો ભાઈ આ મસ્ત પેકિંગ કર્યું છે કાકીએ, મમ્મીએ અને દર્શિકાએ અને વંદુએ, બધીના નામ લઈ લઉં.
એ આવી બેન હતી, બેન હતી.
જો કોણ હતું, કોણ હતું કાકી બોલો તો કોણ હતું?
હું ને મમ્મી બે જ હતી.
વાહ, હા જો જઈ આવી ગયા, કીધું તા હું તમને. આ માસ્ટર, આ બધા ટ્યુશન વાળા આવી ગયા છે, ટ્યુશન વાળા.
આપણે તો અત્યારે હોટલમાં જવું હતું ને.
હજી એક ટ્યુશન વાળા આવ્યું નવીન.
એમ આવ આવ, કોણ કોણ આવ્યું?
એક ઈનો આનું નથી આવ્યો.
ક્યાં ઓલો
ઈ રહ્યો.
નથી આવતો અહીં?
ના, એ ક્યાંક નથી, હમણાં આવ્યો.
એવું છે. તો ભાઈ આ પ્રસાદ માટેનું પેકિંગ છે ત્યાં,
ખાવ ખાવ.
પ્રસાદ ના હોય હવે.
એટલે ટૂંકમાં ઓલો કહેવાનો છે, બેઠક કરે તે પ્રસાદ નો કહેવાય, ઠાકોરજીનો દકો એ જ કહેવાય હો. તો ભાઈ મસ્ત આ રીતે કાકી અને મમ્મીએ પેકિંગ કરી નાખ્યું, એટલે સીધું અહીંયા ઓલું કરવાનું જ રે.
આ પણ જન્માષ્ટમી ઉપર આ 20 રૂપિયાની એટલી પડીકીમાં શું વાંધો?
અને હા ભાઈ, અમારે સોમવારે જવાનું છે મારે ને દર્શિકાને.
તમારે કઈ ઠેકાણા છે નહીં પાછા કરો.
ના ના ના, આપણે જવું ફાઇનલ છે. અને ત્યાં કુમાર પણ આવશે. એ આપણે જવાનું છે આપણે માણેકવાડા, ત્યાં મિહિર હે ને. ના ના, હવે કંઈ કેવું નથી બહુ આગળ, થોડુંક સસ્પેન્ડ રાખીએ કાં તો.
પણ તમે કયો તો તમારી પાસે કોક આવે એમ.
ના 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 ના, ફાઇનલ આપણે કંઈક ગોઠવીએ ભાઈ. સોમવારે જોઈએ, અમે ક્યાંક જવાનો પ્લાન કરીએ, એક સારું એવું કાર્ય કરવા જઈ રહ્યા છીએ.
પણ જે કાર્ય કરવું હોય ને કહેવાય તો કોઈ હાલીને જતા હોય, કોઈ તમારે મળવું હોય કોઈને તો તમારી પાસે આવે તો અત્યારથી તમે કયો એટલે.
વાહ વાહ, એ વાત સાચી. અમે હે ને ભાઈ, હાલો કહી જ દઉં, કેશોદથી આપણે આપણે ક્યાં માણેકવાડા રસ્તામાં સ્ટોલ નાખવાનો છે મિહિર યશનો દોસ્તાર.
માણેક વાળા.
તો ત્યાં બધી વસ્તુ હશે અને અમે પણ લઈને આવશું, એવો પ્લાનિંગ છે, જો કંઈ પ્લાનમાં ફેરફાર ન થાય તો. રેડી? ઓકે ને?
હા હા.
અને દર્શિકા પણ આવશે, કુમાર પણ ત્યાં જ હશે. એટલે હવે જોઈએ. અને આજે સાંજે હવે દર્શિકા જોઈએ ચા ખાય કે બટેટા ખાય. હો તો ચા જ નથી ખાવાનો, યાદ છે ને?
તમે હવે આ
હા. તો ભાઈ અમે જમવા બેસી ગયા અને આજે મેનુમાં છે ભાખરી, ચા, ચટણી, બટેટાનું શાક. અને અમુક માણસોનો હે ને, મારે મંતવ્ય ને બંધુનો હે ને ચા ખાવાનો હતો, અને અમુક કે મારે તો કે નહીં નહીં કે મારે બટેટા અરે ખાવું, બટેટાનું શાક ખાવું. એ કે હવે હું રહી જાય એકલી. એ જ અત્યારે જો ચા પી. કા તો બોલ બોલ, હું થયું? આને કાકી શાક નો દીધું? શાક આપો તો.
મીઠું નહીં.
હા હા, લે મમ્મી, લે દેખો, લઈ આવે શાક.
મમ્મી એમ કે એને એની સાનું કીધું ને શેક ખાધું.
લ્યો. અને મંતુભાઈ ને હે ને આ માં હે ને એના ચા હે ને નો ખાવા દે, તો મંતુ એક માં હોય કે મને ફટાફટ ખાવા આપો કે. એ મંતુ માને ઉઠાડું ભાઈ. માં હોય ને તો હમણાં એ નો ખાય ચા, માં હે ને ખીજાય ને એટલે. ચા હું ચા મજા આવે નાના છોકરા પીવાની. આ ન આ ન હું ને બધા. ચાલો તો હવે ફટાફટ જમી લઈએ.